નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career ગાઈડમાં. અને આજે મિત્રો, આપણે ફરી આવી ગયા છે એક નવી જ નોકરીની જાહેરાત વિશે મિત્રો વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં હું આપને વિનંતી કરીશ, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. વધુ સમય ના બગાડતા ચર્ચા કરીશું આપણે આ આવેલી નવી જાહેરાત વિશે. મિત્રો, વાત કરીશું ભરૂચ જિલ્લામાં ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત મિશન ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આઉટસોર્સિંગ એજન્સી દ્વારા જગ્યા ખાલી છે, તેના માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જેમાં મિત્રો, જિલ્લા કક્ષાએ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેનેજરની પોસ્ટ પર મિત્રો જગ્યા ખાલી છે, જેમાં મહિને તમને 50,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમે એમબીએ ભણેલા છો અથવા તો પીજીડીએમ ભણેલા છો તો તમે આના માટે એપ્લાય કરી શકશો. 2 વર્ષનો અનુભવ તમારા પાસે હોવો જોઈએ, એટલે કે તમારી શૈક્ષણિક લાયકાત એટલે કે તમે ભણતર ભણ્યા છો એ પછી તમે 2 વર્ષ સુધી કોઈપણ જગ્યાએ નોકરી કરેલું હોવું જોઈએ, અથવા તો તમે એમબીએ કરેલું હોવું જોઈએ, અથવા તો તમે પીજીડીએમ ભણેલા હોવા જોઈએ. 2 વર્ષનો તમારા પાસે અનુભવ હોવો જોઈએ, જેમ કે આસિસ્ટન્ટ અથવા તો પ્રોજેક્ટ મેનેજર, આ પોસ્ટ પર તમે કામ કરેલું હોવું જોઈએ, એટલે કે કોઈ જિલ્લા લેવલની પોસ્ટ પર તમે કામ કરેલું હોવું જોઈએ. જો તમે જિલ્લા લેવલની પોસ્ટ પર કામ નથી કરેલું પણ તમે મેનેજરની પોસ્ટ પર પણ કામ કરેલું છે તો પણ તમે આના અંદર છે એ અરજી કરી શકશો. મિત્રો, જિલ્લા મેનેજરનો પગાર છે 50,000 રૂપિયા, ખૂબ સારો પગાર કહી શકાય. ત્યારબાદ વાત કરીશું તાલુકા કક્ષાએ મિત્રો જગ્યા ખાલી છે, તેના અંદર મહિને તમને 20,000 રૂપિયાથી લઈ અને 34,000 રૂપિયા સુધી પગાર ચૂકવવામાં આવશે. જેમાં તમે MSW ભણેલા છો, એમબીએ ભણેલા છો, બીઆરએસ ભણ્યું છે અથવા તો તમે કોલેજ કરેલા છો. મિત્રો, સમજી લેજો, ગ્રેજ્યુએટ, બીઆરએસ, MSW અને એમબીએ આમાંથી કોઈ પણ શૈક્ષણિક લાયકાત તમે ધરાવો છો તો તમે તાલુકા કક્ષાએ જે જગ્યા ખાલી છે, લાઇવલીહુડ મેનેજર અથવા તો ક્લસ્ટર કોઓર્ડિનેટરની જે જગ્યા ખાલી છે તેના પર તમે અરજી કરી શકશો. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીશું Clerk cum data entry operator, તેના માટે શૈક્ષણિક લાયકાત માંગેલી છે એની ગ્રેજ્યુએટ, એટલે કે તમે કોલેજ કરેલા છો, પછી તમે બીએ કર્યું છે, બીકોમ કર્યું છે, બીસીએ કર્યું છે, બીબીએ કર્યું છે કે એની ગ્રેજ્યુએટ કોઈપણ ફિલ્ડમાં તમે કોલેજ કરેલી છે તો તમે અરજી કરી શકશો. મહિને તમને 16,887 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યારબાદ આગળ ચર્ચા કરીશું કે અરજી તમે કઈ રીતે કરી શકશો. તો અરજી ભાઈ તમારે મેલ કરવાની છે. વધુ માહિતી માટે આપણને કોન્ટેક નંબર આપેલો છે, તેમાં ફોન કોલ કરી અને તમે વિશેષ માહિતી પૂછી શકો છો. 7 દિવસમાં તમારે અરજી છે એ મેલ કરી દેવાની છે. મિત્રો, જરૂરી ડોક્યુમેન્ટ્સની ચર્ચા કરીએ તો જ્યારે પણ આપણે કોઈ પણ જગ્યાએ એપ્લાય કરતા હોઈએ ત્યારે સૌપ્રથમ તો આપણે એક સરસ મજાનું આપણું એક રિઝ્યુમ બનાવી લેવાનું છે. તેના અંદર આપણી બધી જ માહિતી તેમાં એડ કરી દેવાની છે. પછી આપણે ચર્ચા કરીએ કે તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ છે એ પણ તમારે છે સ્વપ્રમાણિત કરી અને સ્કેન કરી અને તમારે મેલ કરવાના રહેશે. તો તેને કઈ રીતે તમારે ગોઠવવાના છે તેના વિશે થોડી ચર્ચા કરીશું. સૌપ્રથમ આવશે તમારા 10મા ધોરણનું રિઝલ્ટ, ત્યારબાદ આવશે તમારા 12મા ધોરણનું રિઝલ્ટ, ત્યારબાદ આવશે તમારું લિવિંગ સર્ટી, ત્યારબાદ આવશે તમારા ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ, એટલે કે તમે જેમાં કોલેજ કરેલા છે તેનું છેલ્લા સેમેસ્ટરનું રિઝલ્ટ આવશે. ત્યારબાદ આવશે તમારું ડિગ્રી સર્ટિફિકેટ, ત્યારબાદ આવશે તમે માસ્ટર જે કર્યું છે, માનો કે તમે MSW કરેલા છો તો તમારા તેના છેલ્લા સેમેસ્ટરનું રિઝલ્ટ, તેનું ડિગ્રી સર્ટિફિકેટ. આટલા ડોક્યુમેન્ટ્સ તમે ફિલઅપ કરી લીધા પછી આવશે તમે કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોવા જોઈએ, એટલે કે તમે CCC અથવા તો કોઈ પણ જગ્યાએ કોમ્પ્યુટરનો કોઈ પણ કોર્સ કરેલો છે તે પણ તમે તેમાં સાથે જોડી શકો છો. અનુભવના પ્રમાણપત્ર ખાસ મિત્રો આપણને આમાં માંગેલું છે. અનુભવ તમારા પાસે જે મેનેજરની પોસ્ટ છે એના માટે 2 વર્ષનો અનુભવ હોવો ફરજિયાતપણે છે, એટલે કે તમારે અનુભવનું પ્રમાણપત્ર જોડવાનું છે. તમારા પાસે અનુભવના જેટલા પણ પ્રમાણપત્ર હોય તે બધા જ પ્રમાણપત્રો જોઈન્ટ કરવાના છે, તેને તમારે સ્વપ્રમાણિત કરવાના છે, પોતાની સિગ્નેચર કરી અને પછી તમારે છે એ આને મેલ કરવાના છે. તો આ રીતે તમે છે એ ડોક્યુમેન્ટ્સ છે એ મેલ કરી શકો છો. હવે તમારે કઈ જગ્યાએ મેલ કરવાનું છે તેના મેલ આઈડી વિશે હું આપને જણાવી દઉં તો મેલ આઈડી નોંધી લેશો, hrheaven08@gmail.com. હજુ એક વખત મેલ આઈડી બોલી જાઉં છું, hrheaven08@gmail.com પર તમે મેલ કરી શકો છો. વધુ માહિતી માટે આપણને એક કોન્ટેક નંબર આપેલો છે, તેમાં ફોન કોલ કરી અને આગળ તમે કંઈ પૂછવા માંગતા હોય તો તમે પૂછી શકો છો. નંબર નોંધી લેશો, 6351452641. હજુ એક વખત મોબાઈલ નંબર બોલી જાઉં છું, 6351452641. આ કોન્ટેક નંબર આપેલો છે, તેના પર ફોન કોલ કરી અને વિશેષ તમે પૂછી શકો છો. મિત્રો, ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં ભરતી છે, એટલે ભરૂચ જિલ્લામાં જે લોકો નોકરી કરવા માંગતા હોય તે લોકો માટે ખૂબ સારી તક છે મિત્રો. અને જ્યારે આપણે નોકરીની જરૂરિયાત હોય ત્યારે બહુ ઝાઝો સમય ન બગાડતા આપણે ફટાફટ એપ્લાય કરવું જોઈએ અને જેટલા વધારે આપણે અરજી કરીશું, એપ્લાય કરીશું, પ્રયત્ન કરીશું તો આપણને સરસ રીતે છે એકાદ જગ્યાએ નોકરી મળી જશે. અવનવી નોકરીની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ.